નમસ્કાર મિત્રો, આ છે અમારો ચેલેન્જિંગ વીડિયો અને ચેલેન્જિંગ વિડીયોની અંદર તમે તૈયાર છો અર્જુન?
તૈયાર.
એમ?
તૈયાર.
તો ચેલેન્જ આપણે બતાવી દઈએ કે ખેતરની અંદર ચેલેન્જ કેવો હોય. તો ચેલેન્જની અંદર ખેતરમાં એવું છે કે આ જેઠેથી છેક પેલા સામા છેડા સુધી કોણ પહેલાં પોકે છે, હું પોકું છું કે અમારે આ અર્જુન પોકે છે. પાળી કરવાની અને છેક પેલા છેડે જઈને ઊભું રહેવાનું. તો પહેલો અર્જુન પોકે છે કે હું પોકું છું. અને હવે વીડિયો કરવા માટે રોનકને આપી દઈએ છીએ ફોન. તો રોનક કહેશે એટલે અમે ચાલુ કરી દઈએ કામ.
કર્યું. હા, તમે. પપ્પા નહીં જીત્યા દીગણ.
અર્જુન જીતી ગયા છે, હું થોડા બદલા હારી ગયો. અર્જુન થોડા બદલે જીતી ગયા છે અને લગભગ અર્જુનને હરાવા પૂરતો થઈ ગયો હતો, પણ થોડા બદલે જીતી ગયા. અર્જુન એટલે પાવડો લે.
હા,
જીતીને કેવું લાગે?
સારું લાગે છે એમ.
એમ થાક નતો લાગતો?
થાક નતો લાગ્યો. હવે રેસ હતો એટલે થાક તો ના લાગે, નકર આમ તો હા સડતો.
એમ ને થાક નહીં લાગ્યો? મને થાક તો નતો લાગ્યો, પણ છેલ્લે અર્જુનની સ્પીડ થોડી આગળ હતી તો આગળ નીકળી ગયો. જો ચેટલેથી લાયા છે ખોમા ચેટેથી છે આટલા સુધી એકદમ આરામ કર્યા વગર સીધી સીધા આટલે આયા. તો આમ કોમ્પિટિશન હોય તો કોમ પણ જબર થાય.
હા,
ઇનામમાં શું આલું?
ઇનામમાં તો
લ્યો તારા પાવડો પકડો. ઇનામમાં આ ઇનામમાં પાવડો આલ્યો છે એને અને પાળીઓ કરવાની છે.
એ માર પાસે.
તો અહીંયા વીડિયો ચેલેન્જિંગ વીડિયો સમાપ્ત થાય છે.